આજે તેર ફેબ્રુઆરી એટલે કે વર્લ્ડ radio દિવસ. શું તમને ખબર છે કે રેડિયોએ જ દેશ અને દુનિયાને જોડવાનું કામ કર્યું હતું? કારણ કે તેના કારણે જ લોકો દેશ અને દુનિયાના સમાચારોની માહિતી મેળવતા હતા. જેથી યુનેસ્કોએ બે હજાર અગિયારમાં આજના એટલે કે તેર ફેબ્રુઆરીના દિવસને વર્લ્ડ radio દિવસની સ્થાપના કરી હતી. પરંતુ શું તમને ખબર છે કે ગુજરાતમાં સૌ પ્રથમ radio સ્ટેશનની શરૂઆત કોણે કરાવી હતી? તેનું નામ શું હતું? જો તમને નથી ખબર તો આજ હું તમને જણાવીશ કે તે radio સ્ટેશન કયું હતું. નમસ્કાર, હું છું મિત્તલ અને આપ જોઈ રહ્યા છો CHAKRAWAT NEWS. ગુજરાતની પ્રથમ radio બ્રોડકાસ્ટિંગ સ્ટેશનની ભેટ હતી. મહારાજા પ્રતાપસિંહ રાવ ગાયકવાડે પહેલી મે ઓગણીસો ઓગણચાલીસના દિવસે સમિયાણા પાસે ફાઉન્ડેશન સ્ટોન મૂકી અને ગુજરાતને પ્રથમ radio બ્રોડકાસ્ટિંગ સ્ટેશનની ભેટ આપી હતી. તેના એક વર્ષ બાદ શહેરમાં radio પ્રસારણ શરૂ થયું હતું. બ્રિટિશ સરકારે ઓગણીસો પાંત્રીસમાં ભારતના રજવાડાઓને radio બ્રોડકાસ્ટિંગ માટેના સ્ટેશન સ્થાપવા માટેની સ્કીમ મૂકી હતી. મહારાજા સર સયાજીરાવ ગાયકવાડે આ સ્કીમનો સ્વીકાર કર્યો અને પરિણામે એક મે ઓગણીસો ઓગણચાલીસના દિવસે મહારાજા પ્રતાપસિંહ રાવે radio સ્ટેશન માટેનો ફાઉન્ડેશન સ્ટોન સવારે સાત કલાક અને સુડતાલીસ મિનિટે પાદરા પાસેના સમિયાણા ગામ નજીક મૂક્યો હતો અને ત્યારબાદ મહારાજાનું વ્યાખ્યાન યોજાયું હતું અને મહેમાનોનું પાન સોપારી આપી સ્વાગત કરવામાં આવ્યું હતું. આ સ્ટેશન બનાવવા માટે બે પોઈન્ટ નેવું લાખનો ખર્ચ કરવામાં આવ્યો હતો. જ્યારે સલાટવાડામાં આવેલી ડાયમંડ જ્યુબિલી બિલ્ડિંગ તરીકે ઓળખાતી ઇમારતમાં રેકોર્ડિંગ સ્ટુડિયો શરૂ થયા. વડોદરા radio સ્ટેશન પાસે ઉસ્તાદ ફેયાઝ ખાન અને હીરાબાઈ બરોડેકર સ્ટેટ મ્યુઝિયમ્સ હતા. આ ઉપરાંત ભારતભરમાં મ્યુઝિયમ્સને radio સ્ટેશનના સ્ટુડિયો ખાતે પરફોર્મન્સ માટે આમંત્રિત કરવામાં આવ્યા હતા. આ બ્રોડકાસ્ટિંગ સ્ટેશન માટે મહારાજા સયાજી રાવે ટેલિફોન ડિપાર્ટમેન્ટના સુપ્રિન્ટેન્ડન્ટ કૃષ્ણારાવ શંકરરાવ દીધે કાઠિયાવાડ દિવાનજીને જર્મની ટ્રેનિંગ માટે મોકલ્યા હતા. આ radio સ્ટેશનનું મીડિયમ વેવનું ટ્રાન્સમીટર પાદરા પાસેના સમિયાલા ખાતે મુકાયું હતું, જેની રેન્જ ચાલીસ માઇલની હતી. ટેલિફોન ડિપાર્ટમેન્ટના ચીફ કાઠિયાવાડ દિવાનજી radio સ્ટેશનના હેડ હતા. આ ઉપરાંત મનુભાઈ દેસાઈ, સરસ્વતી સાગર મિસ્ત્રી, આર ડી આંબેગાવકર અન્ય પ્રોગ્રામ ઓફિસર્સ હતા. એ જમાનામાં નભોવાણી નામનું એક radio જર્નલ પણ પ્રસારિત થયું હતું. આર ડી આંબેગાવકરે આ સ્ટેશનની સિગ્નેચર ટ્યુન તૈયાર કરી હતી, જે આજે પણ આ ટ્યુન આકાશવાણી વડોદરા દ્વારા રૂરલ બ્રોડકાસ્ટિંગના પ્રોગ્રામ દરમિયાન ઉપયોગમાં લેવામાં આવી રહી છે. તો આ રીતે ગુજરાતમાં રેડિયોની શરૂઆત થઈ હતી. આજના વર્લ્ડ radio દિવસની એવા દરેક લોકોની શુભકામના કે જે પોતાના અવાજથી દેશ અને દુનિયાને જોડવાનું કામ કરે છે.